તો જય માતાજી મિત્રો, તો આવી ગયો છું એક નવા વિડીયોમાં. તો આજે હું તમને બતાવવાનો છું નવા ખડાલા. તો ચલો તમને બતાવું એક હું ખડાલાને. તો જોઈને અહીં બધા બેઠા છે ખડાલા આપણા બની. આ જો બનીની પાડે હે રહી, પણ બે ત્રણ આમ બેઠા છે, બીજા બધા અહીં બેઠા છે. જો આ સાંદડી સાંદડી પાડી આવી રહી આપણે, સાંદડી પાડી બનીની. બનીને નથી, બહુ મોટા શીંગડા છે. આ જો છ બેઠા છે કણે, બીજા બધા ઉલકા બેઠા છે. જોઈ લો પાડી, નાની પાડી આપણે ના, એક બનીની પાડી. જુઓ, જોઈ લો, બેઠા છે ને બધા. તો હું તમને બતાવું કે બીજા બેઠા એ બતાવું તમને. તો જોઈ લો, આ ખડેલી આપણે જાફરાબાદીની છે. આ ખડેલી જોઈ લો, થોડુંક માથું એનું થોડું મોટું છે, બહુ નથી મોટું પણ થોડુંક માથું મોટું છે. અને આ પાડો જાફરાબાદી જોઈ લો, પાડો છે આપણો જાફરાબાદીનો. કેવો હોય કોમેન્ટ કરજો. પાડો કેવો જાફરાબાદી. આ પાડી ઊભી આપણે, કા પાડી. અને આ જોઈ લો, બેઠા બધા, એટલે બધા બેઠા હુલકા, બધા બેઠા જ છે. જોઈ લો પાડો. તો મળશું હવે બીજા વિડીયોમાં. બધાને ઊભા કરીને બતાવું. વે બધા બધા જોઈ લો, ખડાઈ લે. જુઓ જો, ખડાઈ લે હે ને બધા બધા જોઈ લો આપણે સાંદડિયા અને બે. જોઈ લો, અને માથાળો આ જાફરાબાદીનું છે. બે ત્રણ જાફરાબાદીના છે, બીજા બનીના છે, બધા ખડાલા છે.